Kheda જિલ્લામાં આવેલા અકલાચા ગામથી વડોદરાના ડેસરને જોડતા મહીસાગર નદી પર ખનીજ માફિયાઓએ બનાવેલો ગેરકાયદેસર બ્રિજ તોડી પાડવામાં આવ્યો. આ બ્રિજ જે અંદાજે 2 કિલોમીટર લાંબો હતો, મહીસાગર નદીના વહેણને અવરોધીને બનાવાયો હતો. અધિકારીઓના આદેશ બાદ ખનીજ માફિયાઓએ આ બ્રિજને તોડી નાખ્યો, પરંતુ આનાથી સ્થાનિક ગામડાઓના લોકોની અવરજવર માટે મુશ્કેલી ઊભી થઈ છે.
ની અંદરથી ખનીજ લેવા માટે, રેતી લેવા માટે ખાણ અને ખનીજ વિભાગે મંજૂરી આપવાની હોય છે અને એ ખાણ અને ખનીજ વિભાગના સક્ષમ કક્ષાએથી મંજૂરી લઈ અને જે ક્વોન્ટિટી માટે, જે જથ્થા માટે ને જે હેતુ માટે આપેલું એનું નિરીક્ષણ અને એનું નિયમન ખાણ અને ખનીજ વિભાગે કરવાનું હોય છે. અત્રેની કચેરીથી સ્થળ નિરીક્ષણ કરાવી, સ્થળ તપાસ કરાવી, કોને બનાવ્યો છે અને નદીના પ્રવાહને અડચણ કરે છે કે નથી એ જોઈ અને એનો અહેવાલ તૈયાર કરી અને અમે જરૂરી કાર્યવાહી કરીશું.